J.C.I અંકલેશ્વર એન્ડ અંકલેશ્વર જુનિયર ચેમ્બર વેલફેર ટ્રસ્ટ દ્વારા 23મો J.C.I ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના યોગ્ય એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J.C.I અંકલેશ્વર એન્ડ અંકલેશ્વર જુનિયર ચેમ્બર વેલફેર ટ્રસ્ટ દ્વારા 23મો J.C.I ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન પ્રેસિડેન્ટ લલિત બલદાનિયા, મામલતદાર કરણસિંહ રાજપૂત, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવાના હસ્તે રિબિન કટિંગ અને દીપ પ્રાગટ્ય દ્વારા J.C.I ટ્રેડ એન્ડ ફન ફેર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 29મી ડિસેમ્બર સુધી J.C.I ટ્રેડ એન્ડ ફન ફેર યોજાશે. આ મેળામાં ફૂડ સ્ટોલ, કોમર્શિયલ સ્ટોલ અને રાઇડ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લોકો લાભ લઈ રહ્યા છે. આ ફન ફેર થકી મળતી ધનરાશિનો સામાજિક કાર્યોમાં ઉપયોગ કરવામાં આવે છે.
J.C.I અંકલેશ્વર અને અંકલેશ્વર જુનિયર ચેમ્બર વેલફેર ટ્રસ્ટ દર વર્ષની જેમ આ વર્ષે પણ 22મા વર્ષથી લઈને આ વખતે 23મો ટ્રેડ એન્ડ ફન ફેર યોજી રહ્યા છીએ. તો હું J.C.I અંકલેશ્વર વતી પ્રમુખ જેસી ભાવિન હિરાણી આપ સર્વે અંકલેશ્વર પ્રેમી જનતાને હું મેળામાં લાભ લેવા માટે ખૂબ વિનંતી કરું છું.
આ મેળામાં મોટાભાગના જીઆઈડીસીમાં રહીશોને આ લાભ મળવા પાત્ર છે. આ મેળો તારીખ 23/12થી આજથી શરૂ થઈ 29/12 સુધી ચાલનાર છે. તેમાં આધુનિક motor car, four wheel car તેમજ અન્ય રાઇડ્સ પણ આવેલ છે. તો તેનો પણ પૂરતી સાવચેતી રાખી રાઇડ્સને પણ મંજૂરી આપવામાં આવેલ છે.